ભુજ તાલુકાના લોરીયા નજીક એસિડ ભરેલું ટેન્કર પલટી મારી ગયું. હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલો ટેન્કર ગામ લોરીયા નજીકથી પસાર થઈ રહ્યું હતું. પલટી મારી જતા ભય ફેલાયો. હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલું ટેન્કર પલટી મારી જતા આજુબાજુના વિસ્તારના વૃક્ષો બળીને જમીનને નુકસાન પહોંચાડ્યું છે. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એસિડ ભરેલું ટેન્કર પલટી મારી ગયું. આ ટેન્કર પલટી મારી ગયું ત્યારે હાઇડ્રોક્લોરિક એસિડ રોડ, રસ્તા અને જમીન ઉપર વેરાઈ ગયું હતું. તાત્કાલિક ધોરણે લોરીયા ગામના સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી આવ્યા. આ અંગે સ્થાનિક લોકોએ વાત કરી હતી. Story report by Kiran Gori, Bhuj.
મારું નામ અભયરાજસિંહ જાડેજા, ગામ લોરિયા. અહીંયા અગાઉ થોડા સમય પહેલા અહીંયા એગ્રોસેલની એસિડ ભરેલી ટ્રકનું અહીંયા એક્સિડન્ટ થયેલ હતું. તો એ વખતે અમે પોતે અહીંયા પહોંચી પણ આવ્યા હતા. તો અમારા આ બધા ખેતરો અમારા માલિકીના ખેતરો છે. તો એગ્રોસેલ વાળા અહીંયાથી જ પોતાની ટ્રક કાઢીને ઉપર પાવડર છાંટીને હાલ્યા ગયા. અને આ બધું જે સામે તમને દેખાય છે, આ બધું એસિડના ખાલી હવાથી બળી ગયું છે. બહુ ખતરનાક એસિડ છે. આમાં જે પાક હતું ને એ બળી ગયેલું હતું સામે. પછી બીજી વાર વાવણી કરેલી છે અને હજી એના પરિણામ બહુ ભયંકર આવવાના છે કે આ એસિડમાં જ્યારે ચોમાસાનું પાણી બધું આ ખેતરોમાં બહુ પાણી ભરાય છે, જ્યારે પાણી ભરાશે ત્યારે ખેતરોનું તળિયું બધું ખલાસ થઈ જશે. અને આને અનુલક્ષીને મેં અરજી પણ કરેલી છે. એગ્રોસેલ કંપની એસપી શ્રીને આપેલું છે, એસપી શ્રી, કલેક્ટર શ્રી અને માધાપર પોલીસ સ્ટેશન અને પોલ્યુશન વિભાગ બધામાં મારી અરજી કરેલી છે, પણ હજી સુધી મને કોઈ જવાબ આવ્યો નથી. અને એક દિવસ પહેલા આ લોકો અહીંયા ચૂપચાપ પોતાની રીતે મશીનરી લઈને આનો નાશ કરવા એવી રીતે આવ્યા હતા. તો મેં એ લોકોને પૂછ્યું કે તો અમને એ ઉપાડી જઈએ છીએ, તો અમે કીધું ભાઈ તમે ઉપાડી જાઓ એમાં તો અમને કાંઈ વાંધો નથી, પણ તમે આનું બધું કાંઈ નહીં, જે માણસોએ અરજીઓ કરી છે એનો નિકાલ નથી કર્યો અને ઉપાડી જવાનો જે ખેતરોમાં નુકસાન થયો છે એની કોઈ, તો અમને ખોટા લેટરો મને પકડાવી દીધા. હું આ ટ્રાન્સપોર્ટ વાળાના લેટર મને પકડાવીને એમને એમ કે આ ખેડૂત માણસ છે, અભણ માણસ હશે, એને કઈ ખબર નહીં હોય, તો અમે થોડી ઘણી એવું વાંચતા આવડે છે, તો અમે લેટરમાં તો એવું જ લખેલું હશું કે ટ્રાન્સપોર્ટથી લેટર હતું ને પોલ્યુશન વિભાગમાં એની પરમિટ લેવા માટે એ લોકો લેટર મૂક્યું હતું. અને મને કે કે અમે લેટર આ રહ્યો લેટર ને તમને અમને મંજૂરી મળી ગઈ છે. એટલે અમને ખેડૂત સમજીને ઓલું પણ સમજે છે કે આ પણ ગામડાના માણસો છે, એને ખબર નહીં હોય. એટલે આમાં સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ વસ્તુ નાની નથી, આના પરિણામો હજી ખેડૂતોને બહુ ખરાબ આવવાના છે. અને એમાં કોઈ પશુ પક્ષી નીચે જો ચોમાસામાં પડી જશે તો એ બળીને ભસ્મ થઈ જશે, એવી એસિડ છે ખતરનાક. એટલે મારી એ જ માંગણી છે કલેક્ટરશ્રીને કે આની યોગ્ય કાર્યવાહી કરીને ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.